એટલે આ અહીંયા વાડેમ ટસકા ચો છોડે તો હવાનું કોમ નહીં મળ્યું.
હું શું કરું? કોમ ના મળ્યો તો?
તો તારું મોટું જોયું છે ને આજ, એટલે જ કોમ નહીં મળ્યું.
ડાયરેક્ટ કોમ હું લાવું છું, મારું મોઢું નોમ જ લે.
એટલે આ કાયમી સિમેન્ટની થેલી ઉપાડ્યા મરી જતા, એના કરતા તો આ કોમ ચોય સારું છે.
સારું જ છે, પણ આ કોમ હોવું જ જોઈએ છે.
પણ કાયમી તો સ્ટોકમાં કોમ પડ્યો હતો, આજ તો કોઈ ખબર જ નહીં પડે કોમ ચેમ ના આવ્યું.
તારે ચો કોમ છે જ નહીં.
એટલે આ શું કરશે હવે?
આપણે બે કોળિયા લઈને જોતા. હા,
કોમ તો ગમે ત્યાંથી લાવવું જ પડશે, નકર હોદનું શું લઈને ખાહો?
ખાવાની વાત તો રે અલગ, પીશો શું?
હા, અને પીવાનું?
પીવાની મેન વાત છે.
શું કરશે હવે તારે?
તમે કોઈ કોમ હોય જુઓ કીધો.
હેડી કોમ કરો.
હા.
તો આ બાજુ જા અને હું આ બાજુ જો, ગમે એ થઈ જાય.
હા. હા.
હોજ પડતો સુધી કોમ લાયા વગર મત રહેતી પાછો, ગમે એ થઈ જાય.
સારું, તું એ જો કોમ લીધા વગર આવતો ના પાછો.
હારું.
ઓકે.
હારું.
હવે પતળે હતણા થઈ રહ્યા છે, હવે હવે જાડો છે. હવે હું આવો ફાડી કેતો નહીં ને જવાની તો આવા ઉપાડી પસાડો ને તો ફાટી જતા હતા. હા, શું કરવાનું હવે? બેલસે લઈ જાય ને તાર મેળ આવશે.
તમને જોજો વગાડશો, ઉછળો છો ચી?
હવે ખોજે.
ચેમાં ઉછળો છો?
આ હેતણો ફાડી કેતો નહીં, હા સડે છે હવે.
એવું છે એમ?
હા, કીધું બેલસે લઈ ગયો કે?
ઓય, આ પાયા કટાવા છે.
ના ના, હેતણ.
બધા હેતણા બદલે જ કટાવા છે.
તે પતળો હેતણ હરખુજી છે ને મારે તો.
પણ તમે બિલસે લઈ જાઓ તો તમારે આવક જાવકનું ભાડું થાય અને બિલસાવાળો વેરમ નહીં લે.
હા, પણ હરખુજી હવે પૈસા જ થાય, પણ હું ફાડી નહીં કેતો, શું કરવાનું? હા સડે છે મને.
એટલે આપણા ગામના પેલા ગેડુજી અને વિરાજી બે જણા ફાડે છે હેતણા.
હા, એ તો મને ખબર નહીં, તમારો કોન્ટેક્ટ થાય આવો છે અહીંયાનો?
એટલે આખા ગામના ફાડે છે ને તમને ના ફાડી આલે?
પણ હરખુજી મારો કોન્ટેક્ટ નહીં ને અહીંયાનો.
અને તમને પૈસામાં ફાયદા થાય.
પૈસામાં ફાયદો થાય ને તો બસ તારે અહીંયાના આલો રહે તણા ફાડવા.
હોય. હારોડો મને ભેગા થાય ને તો હું કહ્યું
હા, હવે તમે કોન્ટેક્ટ થાય કરજો કે અહીંયાનો તો મારે બેલસે લઈ જવા ના પડે.
ખરું કોન્ટેક હેડો. એવું છે એમ?
હા
હા રોડો, હું ફોન કર્યું, કદાચ આવે ને તો અહીંયા આવી જજો તમે.
હા હા,
તાર તમારે શું લઈ જવાનું લાવવાનું બધું માથાકૂટ પટી જાય.
એ તો વાત સાચી જ છે ને.
તારે નકર બેલસે લઈ જાઓ તો ડબલ મુડા હો.
તો ડબલ મૂડે હવે ટોલામાંથી સડાવવાનું ઉતારવાનું હરખે હરખું થઈ રહે.
તારે હા
મીરા હોય ફાડી આલે થોડી સારું કે
તારે હા રોડો, હું અહીંયા કોન્ટેક્ટ કર્યો.
સારું.
એટલે આ ચો કોમ મળતું છે ને, જો આજ કોમ નહીં મળે ને તો મારા ઘેર ચૂલો નહીં હળગે, અને ચૂલો નહીં હળગે તો ખાશું જ શું હોદનું.
શું બકતા બકતા છો વિરાજી?
એટલે આ હરખુજી આખા દાડાનો રખડું છું, પણ ચો કોમ જ નહીં મળતું. તમારા ભાલમાં જો કોમ હોય તો કોકી.
મારી પાલમાં કોમ છે.
ચો છે?
શિવાજીને હથણા ફાડવાના છે.
આપણે શિવાજી?
આપણે શિવાજી.
પણ હરખુજી એ તો એક રૂપિયો ના આલે ને પૈસા ભાવમાં ચેટલો ભાવતોલ કરે છે.
પણ એ તો તમે જોઈને રાખજો, તમને પાલવાઈ પણ રાખજો. પૈસા તો એટલે મજૂરીના કોઈ ના પાડે અત્યારે.
પણ એ તો 5,000નું કામ હોય ને તાર 3,000 રૂપિયા કે.
તો તમે જાદુ એ તો બેલસે જતા હતા અને મેં તમારું નામ લીધું હતું.
એમ?
ઓય, એ તો બેલસે મત જો, ભાડું ના થાય.
હાલ ઘેર છે રે?
હાલ ઘેર છે.
તો હું શું
હા, જાતા હો, તમારું કોમ થઈ જાય.
સારું, અને હું ફોન કરું ને તો આવજો પાછા તમે.
સારું સારું, હું આવી જાય.
આ પૈસાની અગજર થશે ને તો હું ફોન કર્યું.
સારું, પણ તમારે કમ્પ્લીટ પેલું બોનું બોનું લઈ લેજો.
સારું.
હું એને ફરેલા છે.
સારું.
હો.
હા.
મેળ પડી ગયો, કોમ થઈ ગયું છે.
આ હેતણા ફાડવા વાળા આયા નહીં હજી.
શિવાજી, શું બરબો છો એકલા ને એકલા?
હવ ભુરાજી, ભુરાજી હેતણો જાડો છે કે આ ફાડવા વાળા આયા જ નહીં હજી મજૂરે જ.
ઓવે, એટલે તમે કોઈ મજૂરીને કીધું હતું કે એમને એમ કહો છો?
મેં હરખુજીને કીધું તો હરખુજી કે હું મેલ્યું પણ હજી આયા જ નહીં.
એટલે આપણા ગામમાં ચેટલા છે ને ફાડવા વાળા હેરણ
કોઈ આવે એવો છે હાલ મોણો?
આવે એવા ઘણા છે ને, પૈસા આલો બધા આવે.
પૈસા હાલવા છે, મફત ફાડાવા છે મારે હેતણા.
હાર વેડો, હું કેવું ગામમાં છે બે જણા, એમ વાત કર્યું આવે તો વાર
હા કેજો તમે અહીંયા. તમે ચમ ગયા એટલે?
1000 રૂપિયા આલજો, ગેસનો બાટલો ભરાવા જ આવશે.
વળી 900 રૂપિયા છે બાટલાના વળી.
એટલે 900 રૂપિયા ને 1000 રૂપિયા જોઈએ, 50 રૂપિયા પેટ્રોલ ના થાય ને 950 બાટલાના.
ભુરાજી પેટ્રોલ ના અમારે હાલવા પડે તમને.
તારે પેટ્રોલ ના ચાલવા જ પડે, એમને એમ બાટલો કોણ ભરી આલે ને પેટ્રોલ તો નખાવું જ પડે ને, એમને બાઈક હેડતું હશે.
એટલે મારા તો ઉછીના હાલવા છે કે ચાર પાછા હાલશો?
ઉસીના ચાલવાના હે, વ્યાજે આલશે. હેડો ને તમે
ના વ્યાજ તો હું ચાલ્યો છું.
બે દાડે ઉધી આલુ, પગાર થવાનો હે કે પગાર થાય એટલે આલુ.
હા હા પગારે પોકાડી દેજો.
સારું
અને તમે શું કહો ઓલે હેતણો ફડાવે છે કોકને મિલજો કે.
સારું હેડો, હું કેવું.
હા
શિવાજી
હા અરે હેતણો ફાડવા નથી.
એમ
હા
એકનો તો સારો છે.
હારો જ છે હેતણો. શું લેવા મજૂરી?
મજૂરી વળી
800 પગ કરો.
4000 રૂપિયા હાલ તું.
એટલે આટલા હોતા હશે વળી હેતણો કેટલો? 4 હેતણો છે.
ચાલે તને તો તમે ના ફાડી નાખો, અમન શું કરો હાજર તાર હોય.
એટલે મને હા સાડા ને કે હમણાં હું ઉપાડીને ફાડી નાખું હેતણો.
તાર શિવાજી દાડા જ્યાં તમે ઉપાડીને ફાડતા એ.
પણ હવે તમને 2500 રૂપિયા આલ્યું.
શિવાજી 2500 રૂપિયા ના મેળાવે, છેલ્લે 3800 રૂપિયા હાલ તું ભાઈ.
કેમ હું બોલો એટલે એક જ ભાવ આપણે હોય છે.
એટલે આ શિવાજી 2500 હાવ કે તમે શું પોણી બેહો છો?
હવે તાકો આ હેતણો એમ હડી ગયેલો છે આ તાકો.
એ હડેલો ઉપાડ દો, તમને ખબર પડે હડેલો થઈ.
એટલે ઉપાડી નહીં કે તો હા સડે છે મને, એટલે કહું છું તમને
હેડો છેલ્લે 3800 રૂપિયા હાલ દઉં ભાઈ.
હું 2500 રૂપિયા આલ્યો.
એટલે આ શિવાજી હવે
હું એક જ ભાવ હોય છે મારો, કોઈ બીજો ભાવ હું કરતો જ નહીં.
એટલે 3500 રૂપિયા હાલ દઉં છેલ્લે ભાઈ હવે તો.
એ તમે તો માનતા જ નહીં. એક તો એક વાર ના કીધે વિરાજી.
લે આજ જો કોમ નહીં ને કા મૂર્ખાન મુકા કરતો હશું. તમે કેટલા હાલશો છેલ્લે છેલ્લે મને ભાવ કીજો. હડો
હું 2500 આલ્યો છે લ્યા.
સારું હડો 2500 રાશું.
આમ ફાઇનલ કે
હોય 100% બોલ્યા એટલે ફાઇનલ.
લો હેડો ફાડવા મોડો તો.
ના હાલ નહીં, હાલ મારે કોમ બીજે ચાલુ છે અને હું કાલ માણસો લઈને આવ્યો.
હા કાલે
હા આમ બે જણા આવશે કાલ.
ના પણ ફાડી આલ્યો હતો સારું હતું આજ મને.
ના કાલ તમારે ફાઇનલ આવશે બસ.
હારું તો એમ કર.
સારું. અને આ તું શિવાજી બોનો તો આલો કો.
એટલે વિરાજી બોનો આલો, પણ એટલે ભુરાજી આવ્યા હતા કે 1000 રૂપિયા પડ્યા હતા, મેં અહીંયા ના લ્યા.
હા, એટલે પણ ઘણાને 500 રૂપિયા તો આલો.
હું તમને કાલ આવી જઈ, તમે હેતણો ફાડી નાખજો બધા, કાલ ભેગો હિસાબ આવી જાય હું તમને.
એમ
હવે બોલ્યા એટલે આપે ફાઇનલ વિરાજી.
બોલીને બીજું ના બોલતા પાછા આમ.
એટલે બોલો બીજું હું.
સારું હેડ.
બાટલો થઈ ગયો એ ઘરે.
એ કાકા, તમારે તને ફાડવા નહીં?
એટલે અમારે હેધણા ફાડવાનો હતો, બાટલો શું લે ભરાવા છો?
આ તો ફાડવાનો ખાલી કીધું એમ,
ના, અમારે તો હેધણા નહીં ફાડવાનો.
કોઈ બીજો હોય નહીં ફાડવાનો.
હોય વાટ ઉપર એક જણા પેલા શિવાજી કરીને નામ છે, એને ફાડવાનું છે.
એવું ચો એમ છે?
હોય આ તમે જવા હોય રસ્તે રસ્તે હેડે જાઓ ને, એવું પહેલા નંબરમાં ઘર આવશે એનું.
હા, એવું હારો હેડો.
હોય એરા ઘરે જ હશે, તમે જાતા હો.
ભાઈ વાંચ્યું ખતરનાક છે, કોટમ થઈને આબુ પડી ચો વાંચે ભાળી નહીં મેં તો. એ કાકા, તમારું નામ શિવાજી?
હા હા
એ તમારે ફાડવા હાલવા નહીં?
હા, આ રે ફાડવા નથી હેતણો, આ પડે એટલે જુઓ રે.
કેટલા હી? આટલા છે એમ?
અને શું મજૂરી લે? હા,
મજૂરી રૂપિયા દાડે 500 રૂપિયા, થોડો 2500 રૂપિયા થાય.
અને ઉતડા ઉતડા 2500 તો ઉતડા કરો કે સમજીને તમે આવો.
હોય 2500 રૂપિયા થાય વળી.
હું 1500 રૂપિયા આલ્યું તમને.
શિવાજી, 1000 રૂપિયા ઓછા ના હોય.
જો આ રે હેતણો છે અને તાકો આ તો હાવ ફાટી જાય તરત, તાકો આ હળી જેલો છે,
એ તો લાગે કોઈ નહીં ફાટતા એમ તરત.
પણ હળી જેલો ડાળો છે, ચો જાડો છે.
આ જો સાડે સાડે ત્રણસી 1500 રૂપિયા તો ના પાલે મને.
પાલવે તો રાખો ને કે રહેવા જો.
તો હવારનો ફરો તો કોમ નહીં મળ્યું. 1500 1500 રાખવા જ પડશે. હારો 1500 1500.
હા તારે તો ફાડવા માંડો લ્યો.
હાલ નહીં, હું માણસો લઈને આવું.
તારે મોણ શું લઈને આવો છો?
હોય
સારું તારે
બોનો હાલો
બોનું લો 100 રૂપિયા.
100 રૂપિયા જ છે.
બોનું તાર શું હોય?
હારો, હું માણસો લઈને આવો.
સારું આમ ફટાફટ આવી જાજો આમ.
સારું
હારું લ્યા 1000 રૂપિયાનો ફાયદો થઈ ગયો મારે આજ તો.
ચલો વિરાજી,
અલે મોડો થઈ ગયો, હાડો ખર્ચીને.
કાઢો કાઢો ભાઈ.
આ ફાડો લ્યો તમે, મારી ફાડો.
હવે ફાડો ફાડી કો દીધું.
આ તો ના તો શું ફાટે? એટલે ગેડું છે, કાઠું છે મારું ઓળખી.
હા, આ તમે આપણે સિમેન્ટ બરોબર હતો
અલ્યા સિમેન્ટ તો હવે શિયાળા હાથે ફાટી જતા તારા. આમ કે સિમેન્ટ બરોબર હતો. દાડા 3-4 હજાર રૂપિયા કમાતા સિમેન્ટમાં.
તાર આ તો કમાલ હતા.
હા,
આ જો ફાડતા નહીં, જો ચોક ચોક હારા આવે છે.
એટલે ફાટશે તાર કોઈ મહેનત કર્યા વગર તો ફાટી જાય રે. કોડિયો વગર દાબીને છોડો તારે કે.
ના કોડિયો દાબીને જ છોડો છે શિવાજી.
તમે આવી ગયા?
હોય શિવાજી.
હા, અને મારે અચાનક બહાર જવાનું શું છે કે એટલે અમુક પૈસા હાલતો છે, પણ તમે હેતણો ફાડીને જાજો હો બધે,
હા,
સારું હો.
બાકી ના મિલતા પાછા.
લો 1400 રૂપિયા, 100 રૂપિયા બોનું આલેલો થઈ રહ્યા 1500.
કેમ શિવાજી 1500? આપણે તો 2500 ની વાત છે હતી.
મેં હોય 1500 માં આલેલો કોમ છે.
એટલે ઘેર તમે 1500 કોમ રાખ્યું?
આ રાશિ હું હાર્યું કોમ જતો તારે.
તો તમે કહેતા કે પેલું મારું કોમ પટાવો, મારું કોમ પટાવો, એ આ કોમ હતું એમ?
હા તો હાર્યું.
એટલે મૂર્ખા, આ કોમ હું 2500 રૂપિયા રાખી ગયો તો 1000 રૂપિયા નુકસાન લવરાય હતી.
તો તમારે મને કેવું પડે કે હાર્યું કોમ રાશિ જવું હું.
જિંદગીમાં પહેલી વાર એક કોમ રાખ્યું એ ઊંધું વાલ્યું.
તમે તાર કીધું ના, મને શીખવાડ કે તમે હાર્યું કોમ રાશિ જાશો.
એટલે પણ મૂર્ખા તારે સુનશે તો ફાટી ગયો તો હું શિવાજી અહીંયા કોમ રાખીને આવ્યો છું.
એટલે મને શીખવાડ કે તમે ઓ રાશિ ના તો કોમ મેં રાશી કરો આખા દાડી રખડતા હતા જો અમે.
એટલે પણ હું એમ કહું છું કે મેં હાર્યું 2500 રૂપિયા રાખ્યું તે હાવ હેલી વેલી 1000 રૂપિયા નુકસાન લવરાયું.
પણ મને શીખવાડ કે તમે હાર્યું રાખ્યું છે કોમ, ના હું ના રાખો.
હવે તમે રડાયા વગણા તણો ફાડો ફટાફટ.
એટલે તમે હેડજું હોય મારું મગજ ગરમ છે હાલ ને હેડજું ના તમે અમને ખાવા હોત મારી
કેમ ખાયો? મારે અમે શેના ઠીંગો? મારે પૈસાથી કોમ કરાવ, કોઈ મફત નહીં કરાવતો.
તો શિવાજી તમે કેમ મને નતું કીધું કે વિરાજી રાશિ જાય કોમ?
મને તો ફાયદો છે, હું શું લેવા કો?
જોઈ. એટલે હું ના પાડું છું, તમે તમારું મગજ મત કહેવશો.
તમે કીધું કે કોમ રાખો કોમ રાખો, કોમ રાખ્યું છે. હવે
કોમ રાખ્યું જિંદગીમાં પહેલી વાર એક કોમ રાખ્યું અમે.
લેડો ફાડો હવે એમ કર્યા વગર.
હવે શિવાજી અરે તને નહીં ફાટે હવે.
ચમ
ના મને તો નુકસાન આવે આમાં તો 2500 રૂપિયા તો હું રાશી ગયો છું, હારે 1500 તમે કહો એટલે ના મેળવે કે
તમને નુકસાન ભલે આવે, મારે ગેડુજી તમારથી વાતચીત લીધે
એ ના રાખે હેડ હું શું
એ મારે કોઈ લેવા જવાનું, બોનું આલ્યું એટલે વાત પૂરી. મી
મને નહીં પાલો તો શિવાજી 1500 રૂપિયા.
ગેડુજી મારે તમારાથી વાતચીત, તમે ફાડીને જ્યાં હડે તણ મેં પૈસા આલી દીધા તમને.
આ વિરાજી જે કે સહી છે શિવાજી.
મારે વિરાજીથી વાતચીત તમારથી
પણ
જો શિવાજી એતણ નહીં ફાટે એટલે નહીં ફાટે. મારે તમારથી 2500 રૂપિયા વાંચી હતી, તમે ગેડુજી શું કહી દો મને નહીં ખબર, એ હું કોઈ ના જાણું.
અને મને નથી ખબર કે અરે કોમ રાશી જાય ને હું કોમ રાખું એના.
પણ શોખ ના ખબર હેડો ફાડો, મેં પૈસા આલી દીધા, વાત પૂરી.
એટલે બોનું પૈસા બે નું પાછું આલજો અહીંયા
લ્યો.
એ માટે છે ના પાછા લ્યો.
તો ના જોતા હોય તો ઉડો તાર ગેડુજી.
આ મારો બનાસકોઠો આ.